ઉત્તરાયણને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરતના સચિન વિસ્તારમાં પતંગ ચગાવતા બાળકને કરંટ લાગ્યો હતો. 13 વર્ષના માસૂમને કરંટ લાગ્યા બાદ સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. ઉત્તરાયણને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે પતંગ ચગાવવાનું અત્યારથી શરૂ થઈ ગયું છે. ત્યારે સુરતના સચિન વિસ્તારમાં પતંગ ચગાવતા બાળકને કરંટ લાગ્યો હતો. 13 વર્ષના માસૂમને કરંટ લાગ્યા બાદ તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. સુરતમાં વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સચિન જીઆઈડીસીમાં પતંગ ચગાવતા બાળકનું કરંટ લાગતા મોત નીપજ્યું છે. સચિન જીઆઈડીસીના કૃષ્ણનગરમાં 13 વર્ષીય પ્રિન્સ નામનો બાળક ધાબા ઉપર પતંગ ચગાવી રહ્યો હતો. એ દરમિયાન હાઈ ટેન્શન લાઇનમાં પતંગની દોરી લાગી જતા ધડાકો થયો હતો, જેથી બાળક ગંભીર રીતે દાઝી જતા હોસ્પિટલે ખસેડાયો હતો. હોસ્પિટલમાં બાળકનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું, જેથી પરિવાર શોકમાં મગ્ન થઈ ગયો હતો. સચિન જીઆઈડીસી પોલીસે અકસ્માતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. જોકે હાલ ઉત્તરાયણનો સમય નજીક હોવાથી પતંગ ચગાવતા બાળકોને દરેક માતા પિતાએ સાવધ કરવા જોઈએ તથા તેમને કેવી રીતે પતંગ ચગાવવું તેનું પણ માર્ગદર્શન આપવું જોઈએ તેમ લોકો કહી રહ્યા છે.
मेरा नाम पिंटू चौधरी है। सचिन DIC Shivnagar Talangpur में रहता हूँ। लड़का मेरा पतंग उड़ा रहा था, हाई टेंशन के पास में वायर में पतंग फंस गई, वो डोरी में पावर आ गई, उसका शरीर में टच हुआ, वो ब्लास्ट कर गया। उसके बाद सिविल में आया, वो चेकमेंट हुआ, रात में चला, फिर सुबह उसको एक्सपायर हो गया।